સ્વાગત છે મિત્રો આપણી યુટ્યુબ ચેનલ ઉપર તમારા બધાનું. જી હા મિત્રો, ઇન્ડિયન આર્મી પાવર આ શબ્દ તમે ગમે ત્યાં ને ગમે ત્યાં તો સાંભળ્યો જ હશે મિત્રો, કારણ કે ઘણા બધા લોકો કહેતા હોય છે કે ઇન્ડિયન આર્મી પાવર. તો મિત્રો, આજે હું તમને લોકોને આ વિડીયોમાં બતાવવાનો છું કે ઇન્ડિયન આર્મી પાવર એટલે શું મિત્રો. તો હું તમને લોકોને જે વિડીયો બતાવવા જઈ રહ્યો છું એના પહેલા સૌથી પહેલા હું તમને લોકોને તેની સત્ય ઘટનાની વાત કરું. મિત્રો, આ વિડીયો એક નેપાળથી વાયરલ થઈ રહ્યો છે અને અત્યારે નેપાળની અંદર શું ચાલી રહ્યું છે તમે બધા લોકો જાણો છો મિત્રો. તમારા બધા લોકોના મનમાં એવો સવાલ આવતો હશે કે ચાલી રહ્યું છે નેપાળમાં પણ ઇન્ડિયન આર્મીને શું? તો હું તો મિત્રો તમને લોકોને કહી દઉં કે જ્યારે નેપાળની અંદર અત્યારે જે ઘટના ઘટી રહી છે તેને લઈને નેપાળના યુવાનો ઘણા બધા બાઇકો લઈને ઇન્ડિયા અને આ નેપાળની બોર્ડર ઉપર પહોંચ્યા હતા અને એ લોકોને વિડીયો જોતા આપણને લોકોને એવું લાગે છે એ લોકોના એવા ઈરાદા હોઈ શકે છે કે ઇન્ડિયાની અંદર ઘૂસવાના. ત્યાં આગળ ઇન્ડિયન આર્મી તૈનાત હતી ને ત્યાં આગળ ઇન્ડિયન આર્મી ઊભેલી હતી ને કદાચ ઇન્ડિયન આર્મી થોડા ઘણી આગળ ના વધી હોત તો એ લોકો કદાચ ઇન્ડિયાની અંદર ઘૂસી જાત મિત્રો. મિત્રો, વિડીયો જોતા તો આપણને લોકોને એવું લાગે છે એ લોકોના એવા પણ ઈરાદા હતા જ કે એ ઇન્ડિયાની અંદર ઘૂસવા માટે એ લોકો બાઇકો લઈને આવ્યા હતા અને એ લોકોને ઇન્ડિયાની અંદર ઘૂસવું હતું, તેના કારણે બાઇકો લઈને આવ્યા હતા. તમને લોકોને આ વિડીયો જોઈને શું લાગે છે મિત્રો, મને કોમેન્ટ કરજો અને ઇન્ડિયન આર્મી માટે જય ભારત લખવાનું ભૂલતા. સૌથી પહેલા તો ઇન્ડિયન આર્મી પાવરનો વિડીયો જોઈ લો મિત્રો.